નદીમાં નાહવાથી, પીપળાની પૂજા કરવાથી અને પંડિતોને દાન કરવાથી આપણા પાપ નથી ધોવાતા, આપણા પાપ નષ્ટ નથી પામતા, પરંતુ પંડિતોની સંપત્તિ વધે છે. તેમના છોકરાઓ વિદેશોમાં અને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને આપણી ભૂખમરી વધે છે. આપણે અંધવિશ્વાસમાં રાચ્યા કરીએ છીએ. પૂરી દુનિયાની અંદર ભારત જ એક એવો દેશ છે જ્યાં લસણ અને ડુંગળી ખાવાથી લોકો કહે છે કે પાપ લાગે છે અને દલાલી, લાંચ રૂશ્વત અને હરામનું ખાવાથી પાપ નથી લાગતું. પૂરી દુનિયામાં ભારત જ એક એવો દેશ છે. આવનારા સમયમાં ભારતની અંદર ફક્ત નાસ્તિક લોકો જ જન્મ લેશે અને તે નાસ્તિક લોકો જ ભારતને મહાશક્તિ બનાવશે. કોઈ પણ માણસની આર્થિક સ્થિતિ ગમે તેટલી સારી કેમ ન હોય, પરંતુ તેને જિંદગીનો આનંદ લેવા માટે તો તેની માનસિક સ્થિતિ જ બરાબર હોવી જરૂરી છે. બહાર નીકળો, દુનિયા જુઓ અને ધોખો ખાઓ, ત્યારે જ શક્તિ આવશે. નહીં તો ઘરમાં પડે પડે અંધવિશ્વાસ અને પાખંડવાદમાં જિંદગી ક્યારે પૂરી થઈ ગઈ તે તમે સમજી જ નહીં શકો. માટે બહાર નીકળીને જુઓ. જ્યારે કોઈ વ્યક્તિ બીમાર હોય, ગંભીર બીમાર હોય, ડૉક્ટરો ખૂબ મહેનત કરીને ડૉક્ટરો તેને બચાવે છે ને, ત્યારે તે કહે છે કે ભગવાને બચાવી લીધા. અને જો મરી જાય તો લોકો કહે છે કે ભાઈ, હોને કો કોઈ નહીં ટાલ શકતા, જે થવાનું છે એને કોઈ રોકી શકવાનું નથી. આ બે વાક્યો જ છે જે માણસને અંધવિશ્વાસ અને પાખંડવાદમાંથી બહાર નીકળવા નથી દેતા. અને ઓબીસીના કોટામાં જ્યારે કોઈ છોકરાઓને નોકરી મળે છે ને, તો તે હનુમાનજીને લાડવા ચડાવવા જાય છે. ઓબીસી કોણ લાવ્યું, કોને ઓબીસીની વ્યવસ્થા કરી, તે તો છોકરાઓને ખબર જ નથી. એટલે અંધવિશ્વાસ અને પાખંડવાદમાંથી બહાર નીકળો, ભણો ગણો, હોશિયાર બનો. તમારા રસ્તામાં કાંટા છે ને, તો તેનાથી ગભરાશો નહીં. કાંટા એટલા માટે છે, કાંટા તમને શીખવે છે કે તમારે ક્યાં પગ મૂકીને ચાલવું. એટલે મુશ્કેલીઓ જે આવે છે ને, તે તમને તોડવા નથી આવતી, પરંતુ તમને સમજાવવા માટે આવે છે. મુશ્કેલી આવે તો તમે સમજી શકો છો, બુદ્ધિશાળી બની શકો છો. ભગવાન આજ સુધી માણસને નથી બદલી શક્યો અને માણસે હજારો ભગવાન બદલી નાખ્યા છે.
પોતાની જાતને સૌથી ઊંચી જાતિના જે લોકો માને છે, જે લોકો પોતાને સૌથી ઊંચી જાતિ સમજે છે, તે લોકો તેમનાથી નીચી જાતિવાળા જોડેથી દક્ષિણાના નામે દાન અને ભીખ માગે છે અને તેમમાં જ તેમનું ઘર ચલાવે છે, તેમના છોકરાઓને ભણાવે છે અને તેમાંથી જ ખાય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.